સુરતના ડિંડોલી વિસ્તારમાં સાસરિયાના ત્રાસથી ત્રસ્ત એક પરિણીત યુવતીએ ઝેર પીને આપઘાત કર્યો હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. પરિવારના મતે છેલ્લા કેટલાક સમયથી યુવતી માનસિક ડિપ્રેશનમાં હતી. પોલીસે આપઘાતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરતમાં આપઘાતના વધી રહેલા બનાવ વચ્ચે ડિંડોલી વિસ્તારમાં એક પરિણીત યુવતીએ આપઘાત કર્યાની ઘટના સામે આવી છે. યુવતીના પરિવારજનોનો આક્ષેપ છે કે સાસરિયાના ત્રાસને કારણે તેઓએ ઝેર પીને આપઘાત કર્યો છે. પીડિત યુવતીના પરિવારજનો દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે છેલ્લા કેટલાક સમયથી તેમની દીકરી માનસિક રીતે ડિપ્રેશનમાં હતી અને સતત ત્રાસને કારણે તેઓએ આ દુઃખભર્યું પગલું ભર્યું છે. ઘટનાની પોલીસે માહિતી મળ્યા બાદ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં આપઘાતનો ગુનો નોંધાયો હતો. હાલ પોલીસે તપાસ હાથ ધરી રહી છે અને ઘટનાના વિવિધ પાસાઓની તપાસ કરી રહી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.